હવામાનની આગાહી ઉપર મિત્રો એક મોટા સમાચાર આવી ગયા છે. આંબાલાલ પટેલ એક્સપર્ટ છે, તેમણે જણાવ્યા મુજબ 15 ઓગસ્ટથી રાજ્યમાં વરસાદની જે સિસ્ટમ છે મિત્રો એ સક્રિય થશે. 19 અને 22 ઓગસ્ટ દરમિયાન આપણને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની મિત્રો સ્થિતિ જે છે મિત્રો તે જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો ખુશખબર છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને 5 લાખ રૂપિયા સુધીની સસ્તી લોનની જાહેરાત મિત્રો કરી દીધેલી છે. કિસાન ક્રેડિટ કાર્ડમાં જે લિમિટ પહેલાં 3 લાખની હતી તે હવે મિત્રો વધારીને 5 લાખ રૂપિયા કરી દેવામાં આવેલી છે. પરંતુ અહીંયા એક સમાચાર મિત્રો હજી એક આવેલા છે, જેમાં ગુજરાતની અંદરથી 80,000 ટન યુરિયા ખાતરનો મિત્રો વધારાનો જથ્થો મિત્રો મળી આવેલો છે. ઘણી બધી રીતના આપણે ભ્રષ્ટાચાર ગુજરાતની અંદર જોઈ રહ્યા છે, જેમાં સરકાર કદાચ આપણને અનાજ મોકલતી હશે, પરંતુ આપણા સુધી પહોંચતા પહોંચતા ભ્રષ્ટાચાર દ્વારા એ અનાજ મિત્રો ક્યાંક છુપાડી દેવામાં આવે છે, તો ક્યાંક તો પછી મિત્રો અનાજ હોય, યુરિયા હોય, દવા હોય, આ બધી ક્યાંક તો છુપાડી દેવામાં આવે, કાં તો પછી ખોટી રીતના મિત્રો આને વેચી દેવામાં આવે છે. આવું બધું આપણે અવનવાર જોઈએ છે. વિસાવદરની અંદર હાલ જ અત્યારે આપણને અનાજનો જથ્થો આ જ મહિનામાં મિત્રો મળી આવેલો છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે દેવાદારીઓની ઘણી બધી સંખ્યાઓ વધી ગઈ છે. ખેડૂતની વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો 70% એવા ખેડૂત હશે જેના ઉપર અત્યારે મિત્રો દેવું હશે. આપણે બીજા સ્ટેટની વાત કરીએ જેમ કે તામિલનાડુ, રાજસ્થાન, ઝારખંડ, મિત્રો આ બધા સ્ટેટમાં દેવા માફી મિત્રો માફ કરી દેવામાં આવી છે. જેટલું પણ દેવું હતું ખેડૂતનું તે માફ કરી દેવામાં આવેલું છે. તો શું ગુજરાતની અંદર પણ મિત્રો આપણને દેવું માફ થતું જોવા મળવું જોઈએ કે ના મળવું જોઈએ? જો હા થવી જોઈએ તો લાઇક કરજો આ વિડીયોને. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો તહેવારો માટે એસટી બસોની વ્યવસ્થા મિત્રો કરી દેવામાં આવેલી છે. જીએસઆરટીસી દ્વારા તહેવારો માટે 6500 વધારાની ટ્રીપ મિત્રો આ જાહેર મિત્રો કરી દેવાની રહેશે. એટલે કે આપણને તહેવાર મુજબ એવું સરકાર દ્વારા કહેવામાં આવે છે કે આપણને બસની અછત મિત્રો નહીં થાય, કેમ કે વધારાની બસો આપણે આપી દેવામાં આવી છે. છતાં પણ ઘણી વખત આપણને બસની અછત મિત્રો જોવા મળે છે. હવે આ વખતે જોઈએ તહેવારોમાં શું થાય છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો સુરતના હીરાના ઉદ્યોગ ધંધામાં આપણને મંદીની મિત્રો અસર જોવા મળે છે. અમેરિકાના 25% ટેરિફ બાદ હીરા હોય, કાપડ હોય કે જ્વેલરી હોય, આપણને આ બધા જ ઉદ્યોગ ધંધામાં અસર મિત્રો જોવા મળે છે. હાલ આ વસ્તુ જે છે મિત્રો, આ ટેરિફ લગાવ્યાની આપણે શરૂઆતની વાત કરીએ તો મોદીએ એમ વિધાનસભામાં કીધેલું હતું કે મને કોઈ પણ મંત્રીએ કે નેતાએ મને આ જે યુદ્ધ છે જે પાકિસ્તાન અને ઇન્ડિયાનું હતું તે રોકવા માટે નહોતું કીધું, અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું એવું કહેવું છે કે મેં આ વસ્તુ કરેલી હતી. તે ટકરાવના લીધે આપણને એક જ દિવસની અંદર આજે ઇન્ડિયા ઉપર 25%ની જે ટેરિફ છે મિત્રો તે લગાડી દેવામાં આવેલી છે. હવે આ એક મારો પ્રશ્ન છે સરકારને કે જે પણ સરકારના હોય, મંત્રીઓ હોય કે આ XYZ વસ્તુ હોય, એની બાધાબાધીમાં આમ આદમી શું કામ મિત્રો પીટાઈ જાય છે? હર વખતે એવું તમને જોવા મળે જ છે કે ભાઈ એક દેશથી બીજા દેશના વચ્ચે સંઘર્ષ ચાલતો હોય કે કાંઈ પણ અંદરો અંદર નેતાઓની કે પણ રાજનીતિ ચાલતી હોય, એમાં હર વખતે આમ આદમી મિત્રો પીટાઈ જાય છે. તમારે જોઈ લેવું, એ લોકોને કાંઈ ફરક નથી પડતો મિત્રો, એ લોકો તો આરામથી બેસીને ખાય જ છે અને એ પણ એસીની અંદર. પરંતુ જે આમ આદમી છે ને મિત્રો, એને હર વખતે આ જે ફટકો છે મિત્રો તે પડે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે લોનની એક યોજના મિત્રો બહાર પાડવામાં આવી છે. હરિયાણામાં બીપીએલ જો તમારી પાસે રાશન કાર્ડ હોય તો તમને 2 લાખથી ને 10 લાખ સુધીની સસ્તી લોન મિત્રો મળશે. વ્યાજ દરની વાત કરું તો 4થી 6 ટકામાં જ તમને આ લોન જે છે મિત્રો એ રાશન કાર્ડ ઉપર મિત્રો મળશે. તો શું આવી જ યોજના આપણને ગુજરાતની અંદર પણ મિત્રો જોવા મળવી જોઈએ કે ના મળવી જોઈએ? તમે મને વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તો બસ આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો અને તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.